બીમાર ન થાવું એના માટે 3 પોઈન્ટ આપીશ તમને, ઋષિમુનિઓ આપ્યા છે. સૌથી પહેલા શરીરની બહારની વસ્તુ અને શરીરની અંદર જનારી વસ્તુનો થોડો વિભાગ કરી દઉં. મને ભગવાન ઉજાડે હું કહું છું અને એમાં 100% સત્યતા છે. તમારા કપડાં, તમારો મોબાઈલ, તમારી અનેક વસ્તુ બહાર શરીરને માટે ઉપયોગી, અને બીજી આપણા શરીરની અંદર જે વસ્તુ પધરાવી છે, આપણે 3 ટાઈમ ભોજન લઈએ છીએ. તમારું વધુ ધ્યાન ક્યાં હોય છે એ કયો. હાલો, મોબાઈલ તો કે સ્ટાન્ડર્ડ જોઈ, ઘડિયાળ તો કે બ્રાન્ડ, કપડાં બ્રાન્ડ, બધું માંડ, ગાડી તો કે બ્રાન્ડ, ઘરમાં એસી તો કે ફર્સ્ટ ક્લાસ, સોફા, બધું A to Z up to date. માણસો લાખો ખર્ચા કરે એમાં, પણ ખાવાનું હોય ને શાક લેવા જાય ને બાયું તારે સસ્તું કયું એ દેતા. સાડી મોંઘી લેશે, સેન્ડલ મોંઘી લેશે, લિપસ્ટિક બધી મોંઘી લેશે, પણ દૂધ સસ્તું લેશે, ઘી સસ્તા, તેલ સસ્તા. ભાઈ સાહેબ, હું એક સાધુ છું, મારે બહુ ડીપમાં ન જવું જોઈએ, પણ જે મોઢાની અંદર જે આપણે પધરાવાની પેટમાં જશે ને એ બધું જ બ્રાન્ડેડ અને સ્ટાન્ડર્ડ હોવું જોઈએ, તો બીમારી નહીં આવે. આજથી ચેન્જ કરો ક્રેઝ. લુગડા જૂના હાલશે, થોડાક બ્રાન્ડ નહીં હો તો ચાલશે, બૂટા સસ્તા પહેરશું તો ચાલશે, મોબાઈલ સસ્તો વાપરશું તો ચાલશે, પણ આ પેટમાં જો સસ્તું પધરાવ્યું તો તમને ભારે મોંઘું પડી જશે. હું એક સાધુ છું, મને ખબર નથી હું આ વાત કરું છું કેટલી યોગ્ય લાગશે, પણ મને આ દેખાય છે દ્રશ્ય, હું જોઉં છું. હારા હારા માણસો, કરોડોપતિના માણસોના ઘરમાં તપાસ કરી તો ઘી સસ્તા વાપરે, તેલ તો કે ડબ્બાનું લઈ આવો, ઘી તો કે ડબ્બાનું. મને તમારી સંપત્તિથી કોઈ બીજો મતલબ નથી, પણ મારી એક પ્રાર્થના છે, તમે કરોડોપતિના દીકરાઓ છો, તમારી પાસે ખાધા પીધાની ખોટ નથી, તો બાહ્ય પ્રસાધનો બધા સારા જ રાખજો, નો ડાઉટ તમારી પાસે છે, પણ અંદર જે પધરાવાનું છે પાણી, દૂધ, ઘી, મરી, મસાલા, એટલું ચોખ્ખું વાપરજો તો રોગની કોઈ તાકાત નથી કે અંદર પ્રવેશ કરી શકે. લોક મારી દેવો હોય તો પેલું ખાવાનું શુદ્ધ, બધું ઓર્ગેનિક કરો. અને હવે જ્યારે ઉત્સવ કરો ત્યારે મારી એક પ્રાર્થના, મંડપ સસ્તો હશે તો હાલશે, બે બત્તી ઓછી બળતી હશે તો હાલશે, સોફા જરાક જૂના હશે તો હાલશે, પણ ખાવાનું એવું બ્રાન્ડેડ બનાવજો કે કોઈ માણસ બીમાર ન થવો જોઈએ. આ નવી શરૂઆત કરો. આ ઉત્સવમાં ઘી, તેલ, દૂધ વપરાય, શાકભાજી વપરાય, એવા ચોખ્ખા ઓર્ગેનિક, ભલે ડબલ ખર્ચો થાય એમાં, પણ આમાં ધ્યાન દો. હવે આ મારી તમને પ્રાર્થના છે, વાત હવરી કે હું નથી જાણતો. જો અંદર ગયું ને પછી બગાડશે ને અંદર ભૂખ્યા રહી જાજો, પણ ખરાબ વસ્તુ આ મોઢામાંથી અંદર ના લીધે, કારણ કે આની પ્રોસેસ પછી કપડાં બદલાવી શકશું પણ કિડની બગડી ગઈ તો એની પ્રોસેસ બહુ ભારે છે. તમારો મોબાઈલ તૂટી ગયો તો નવો લઈશું, પણ એકાદ જો નસ ક્યાંક ફાટી ગઈ ને જો તો એને હાંધવા માટે કરોડોના ખર્ચા છે.